પૂર્વ આરોગ્યમંત્રી કુમાર કાનાણીએ હાલના આરોગ્યમંત્રી પ્રફુલ પાનશેરિયાને લખ્યો પત્ર. પત્રમાં જણાવાયું કે હાલમાં ખાદ્ય પદાર્થમાં ભેળસેળનું પ્રમાણ વધી રહ્યું છે. લોકો નકલી દવાઓ બનાવીને વેચી રહ્યા છે. ત્યારે નકલી દવા બનાવનાર, વેચનાર માફિયાઓ તેમજ ખાદ્ય પદાર્થમાં ભેળસેળ કરનાર, નકલી ખાદ્ય પદાર્થ બનાવનાર, વેચનાર સામે કડક કાયદો બનાવી તેનો અમલ કરવામાં આવે. કુમાર કાનાણીએ કહ્યું કે આવા શખ્સોને કાયદાનો કોઈ ડર નથી. ભેળસેળિયાઓ પકડાય અને 2-5 હજારનો મામૂલી દંડ ભરી છૂટી જાય છે. ભેળસેળિયાઓ આવું કરી કોઈનો જીવ જોખમમાં મૂકે છે અને એ એક પ્રકારની હત્યા જ કહી શકાય, જેથી આવા શખ્સો સામે કડક કાર્યવાહી કરવી જરૂરી છે.
બેફામ બન્યા છે ભેળસેળ કરનારા, નકલી બનાવનારા લોકો, માફિયાઓ કોઈ ડર વગર, ભય વગર બેફામપણા ધંધો કરી રહ્યા છે. તો એને અટકાવવો કેવી રીતે? મિટિંગો કરવાથી, નિવેદનોબાજી કરવાથી, કોઈ આદેશો કરવાથી આ વસ્તુ શક્ય નથી. આને રોકવા અને બંધ કરવા હોય તો કડક કાયદો બનાવવો પડે અને કડક કાયદો બન્યા પછી એનું કડક અમલવારી કરવી પડે, એનું પાલન કરાવવું પડે. અને એટલા માટે આ અગાઉ પણ મેં મુખ્યમંત્રીને પણ આ વાત કરી છે. જે તે સમયે ઋષિકેશભાઈ પટેલ આરોગ્યમંત્રી હતા, એમને પણ પત્ર લખ્યો છે. વિધાનસભા ગૃહમાં હું બોલ્યો છું કે આની સામે કોઈ કડક કાયદો બનવો જોઈએ અને કડક રીતે એનો અમલ થવો જોઈએ. એનો કંઈ પરિણામ નથી મળ્યું, કાયદો નથી બન્યો. એટલા માટે ફરીવાર મેં આરોગ્યમંત્રીને પત્ર લખ્યો છે કે આવા માફિયાઓને રોકવા હોય, લોકોના જીવન સાથે ચેડા કરે છે. કોઈ એક વ્યક્તિની હત્યા થાય તો એ હત્યા કરનાર આરોપીને આજીવન કેદ થાય, એને ફાંસીની સજા થાય. આ લાખો લોકોના જીવન સાથે ચેડા થઈ રહ્યા છે, આરોગ્ય સાથે ચેડા થઈ રહ્યા છે.